વડીલોએ જણાવેલા બીમારી દૂર કરવાના ઘરેલું ઉપાય. 1. જે ઘરોમાં લીંબુના છોડ હોય ત્યાં મચ્છર ઓછા આવે છે. 2. કિસમિસનું સેવન કરવાથી ચહેરા પર ચમક આવે છે અને શરીરમાં લોહીની ઉણપ પણ દૂર થાય છે. 3. જો તમારી પાચનશક્તિ ખરાબ હોય તો બીટ ખાઓ. તેને ખાવાથી રોગપ્રતિકારક શક્તિ મજબૂત રહે છે. 4. જો તમને શરદીની સમસ્યા હોય તો દાડમની છાલમાંથી ચા બનાવીને પીવાથી શરદી ઝડપથી મટે છે. 5. જો તમે તમારા રંગને નિખાર અને ગોરો બનાવવા માંગો છો, તો રાત્રે કાચા દૂધની મલાઈથી તમારા ચહેરાની મસાજ કરો અને સવારે તમારા ચહેરાને ધોઈ લો. આ તમારા રંગને ખૂબ જ જલ્દી સાફ કરવામાં મદદ કરશે. 6. તમારા ચહેરાને 7 દિવસ સુધી ઉકાળેલા ચોખાના પાણીથી ધોઈ લો. તેનાથી ચહેરાનો કાળો રંગ સફેદ થઈ જશે અને કરચલીઓ પણ દૂર થઈ જશે. 7. કાચી કેરીની છાલનો ઉકાળો બનાવીને એક ચમચી 2 દિવસ સુધી પીવાથી પેટના કીડા મરી જાય છે. 8. કાળી કિસમિસમાં ભરપૂર માત્રામાં આયર્ન હોય છે. તેને ખાવાથી વાળ ખરતા અટકે છે અને આંતરડાને સાફ રાખવામાં પણ મદદ કરે છે. 9. શ્વાસમાં દુર્ગંધ આવતી હોય તો વરિયાળીને પીસીને સવારે પાણી સાથે પીવો. 10. દરરોજ લગભગ એક મુઠ્ઠી મગફળી ખાવી જોઈએ. એક મુઠ્ઠી મગફળીમાં 170 કેલરી હોય છે. જો વધારે ખાવાથી વજન વધે છે. ઘણા લોકોને મગફળીથી એલર્જી થાય છે. રોજ એક મુઠ્ઠી મગફળી ખાવાથી ઘણા ફાયદા થાય છે. 11. સાંધાના દુખાવામાં રાહત મેળવવા માટે એક ગ્લાસ પાણીમાં એક ચમચી સેલરી અને છીણેલું આદુ ઉકાળો, પછી તેમાં સ્વાદ અનુસાર મધ ઉમેરીને ચાની જેમ પીવો. સવારે અને રાત્રે સૂતા પહેલા પીવો. સાંધાનો દુખાવો અને સોજોમાં આ બંને વસ્તુઓથી રાહત મળે છે. 12. દરરોજ સોજીનું સેવન કરવાથી હાર્ટ એટેકનું જોખમ ઘટે છે. 13. કેટલીકવાર એડીમાં એટલો દુખાવો થાય છે કે ચાલવું પણ મુશ્કેલ બની જાય છે. આવી સ્થિતિમાં તમે અડધી ચમચી હળદર, 3થી 4 લવિંગ લસણ અને 50 મિલી સરસવના તેલમાં થોડું મીઠું નાખીને તેને થોડું હૂંફાળું બનાવીને ગાળી શકો છો. સૂતા પહેલા માલિશ કરો, તેનાથી પીડામાં ઘણી રાહત મળે છે. 14. શિયાળામાં બાળકોના સ્વાસ્થ્ય માટે તુલસીના 4 પાનને પીસીને 50 ગ્રામ પાણીમાં ભેળવીને સવારે બાળકોને આપવાથી તેઓ શરદીથી બચે છે. 15. પગમાં દુખાવાની સ્થિતિમાં સૂર્યમુખીના તેલથી માલિશ કરવાથી દુખાવામાં રાહત મળે છે. 16. સાંજે મીઠાઈ ન ખાવી જોઈએ, બલકે કડવી વસ્તુ ખાવી સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે.
17. જે બાળકોનું વજન ન વધી રહ્યું હોય તેમને દલિયા ખવડાવો, તે તેમનું વજન ખૂબ જ ઝડપથી વધારવામાં મદદ કરે છે. 18. કોઈપણ ખાટી વસ્તુ ખાધા પછી પાણી પીવાથી પેટમાં સોજો આવે છે. 19. સવારે ઉઠતાની સાથે જ મોબાઈલનો ઉપયોગ કરવાથી માથાનો દુખાવો થાય છે. 20. વારંવાર પેશાબ થવાના કિસ્સામાં શેકેલા ચણાનું સેવન કરવું જોઈએ. 21. સવારના નાસ્તામાં પરાઠાને બદલે સાદી રોટલી અને શાક ખાઓ, તેનાથી વજન વધતું નથી. 22. જો તમે દાંતની કોઈપણ સમસ્યાથી છુટકારો મેળવવા ઈચ્છો છો, તો દરરોજ સવારે થોડો સમય તમારા દાંત સાફ કરો. આ તમારા દાંતને માત્ર મજબૂત બનાવશે જ નહીં પરંતુ તેમને ચમકદાર પણ બનાવશે. 23. રોજ દહીં કે છાશનું સેવન કરવાથી યુરિન ઇન્ફેક્શન થતું નથી. 24. ટામેટાનો સૂપ પીવાથી વજન ઘટે છે. 25. બળેલા વાસણો સાફ કરવા માટે ડુંગળી કાપીને પાણીમાં ઉકાળો, આનાથી વાસણો સાફ થઈ જશે. 26. દરરોજ સવારે ઉઠતાની સાથે જ ચહેરો ધોયા વગર ઓછામાં ઓછું એક ગ્લાસ પાણી પીવો. 27. ખાલી ચા ક્યારે ન પીવી જોઈએ. ખાલી ચા પીવાથી ગેસની સમસ્યા થાય છે. ચા સાથે હંમેશા કંઈક લેવું. 28. પાતળા લોકો દૂધમાં પલાળેલી રોટલી ખાવાથી સ્વસ્થ બને છે. 29. જો તમે તમારા ઘરમાં ગુંગળામણ અનુભવી રહ્યા છો, તો થોડો કપૂર બાળી લો અને તેને આખા ઘરમાં ફેરવો, તેનાથી ઓક્સિજનનું સ્તર વધે છે. 30. રોજ નહાતી વખતે પાણીમાં અડધું લીંબુ નીચોવી લો. આમ કરવાથી તમારી ત્વચામાં ચમક આવશે અને તમારું શરીર સક્રિય રહેશે. 31. દરરોજ ટામેટા અથવા ટામેટાના રસનું સેવન કરવાથી હાઈ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ મળે છે. 32. ગરમ દૂધ સાથે જલેબી ખાવાથી કમરનો દુખાવો, થાક અને સાંધાના દુખાવામાં આરામ મળે છે. 33. જો તમારા શરીરમાં વિટામિન ડીની ઉણપ હોય તો દરરોજ સવારે સૂર્યપ્રકાશમાં અવશ્ય બેસી જાવ. સવારે સૂર્યપ્રકાશમાં બેસવાથી વિટામિન ડીની ઉણપ થતી નથી. 34. સફરજનના રસમાં થોડો આદુનો રસ ભેળવીને પીવાથી તાવમાં આરામ મળે છે. 35. જો તમને કબજિયાતની સમસ્યા હોય તો દરરોજ રાત્રે સૂતા પહેલા હૂંફાળું દૂધ પીવો. 36. જો તમારી ઊંચાઈ વધી રહી નથી તો વિટામિન ડી ઉત્પાદનોનું બને એટલું સેવન કરો. 37. મોટી એલચીને પાણીમાં ઉકાળો અને તેને પીવો, તેનાથી તમારા પેટની ચરબી ઓછી થશે. 38. ડુંગળીને દૂધ સાથે ક્યારેય ન ખાવી જોઈએ.
તે શરીરમાં ઝેર જેવું કામ કરે છે. દૂધ અને ડુંગળી એકસાથે ખાવાથી શરીરમાં ત્વચાના ઘણા રોગો થઈ શકે છે. 39. બેસતી વખતે તમારે હંમેશા તમારી પીઠ સીધી રાખવી જોઈએ. આ કમરના દુખાવાની સમસ્યાને અટકાવે છે. 40. નાકમાં કૃમિ હોય તો ગુલાબજળનો અર્ક નાખવાથી કૃમિ બહાર આવે છે. 41. જો તમે ઊંઘી શકતા નથી તો એક ગ્લાસ દૂધમાં મધ ભેળવીને પીવાથી અનિદ્રાથી છુટકારો મળે છે. 42. ડુંગળીની સુગંધ સૂંઘવાથી હૃદય મજબૂત થાય છે. 43. જે વ્યક્તિ ઝડપથી ચાલે છે તેનું શરીર ક્યારેય ઢીલું પડતું નથી. 44. ખૂબ ગરમ પાણીથી ચહેરો ધોવાથી ચહેરાની ત્વચા ઝડપથી વૃદ્ધ થઈ જાય છે. 45. નાભીમાં બદામનું તેલ લગાવવાથી પેટ ધીમે ધીમે ઓછું થવા લાગે છે. 46. સૂર્યમુખીના તેલથી વાળમાં માલિશ કરવાથી વાળ નરમ અને સિલ્કી બને છે. 47. તમારે દરરોજ સવારે ખાલી પેટે સ્નાન કરવું જોઈએ. સવારે સ્નાન કરવાથી તમે હંમેશા સ્વસ્થ રહેશો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.